પાટણ પોલીસે આગામી દિવાળી પર્વને ધ્યાનમાં રાખીને શહેરની ટ્રાફિક સમસ્યા હળવી કરવા અને કાયદો વ્યવસ્થા જાળવવા સઘન કાર્યવાહી શરૂ કરી છે. આ અંતર્ગત બગવાડા ચોક ખાતે વાહન ચેકિંગ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નિયમભંગ કરનારા વાહન ચાલકો સામે કડક પગલાં લેવાયા હતા. આ ડ્રાઈવનો મુખ્ય ઉદ્દેશ નંબર પ્લેટ વિનાના વાહનો, લાયસન્સ વિનાના ચાલકો અને કાળા કાચ એટલે કે બ્લેક ફિલ્મ લગાવીને ફરતા વાહન ચાલકો સહિત અનધિકૃત લખાણ લખેલા વાહનો સામે કાયદેસરની કાર્યવાહી કરવાનો હતો. પોલીસે સ્પષ્ટ કર્યું છે કે તહેવારોના દિવસોમાં ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરનારા કોઈપણ વાહન ચાલકને છોડવામાં આવશે નહીં. ચેકિંગ દરમિયાન નંબર પ્લેટ વગરના વાહનો, ડ્રાઇવિંગ લાયસન્સ વિનાના વાહન ચાલકો અને કાયદા વિરુદ્ધ રીતે કાચ પર બ્લેક ફિલ્મ લગાવીને ફરતા ચાલકો ઉપર ખાસ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું હતું. પોલીસે આવા તમામ વાહન ચાલકો સામે કડક કાયદેસરની કાર્યવાહી કરી હતી. વધુમાં, તહેવારોના દિવસોમાં બજારોમાં થતી ટ્રાફિકની ગીચતા અને સંભવિત સમસ્યાના નિવારણ માટે પાટણની એ ડિવિઝન પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગ પણ યોજવામાં આવ્યું હતું. આ પેટ્રોલિંગનો હેતુ બજાર વિસ્તારમાં સુરક્ષા અને કાયદો વ્યવસ્થાની સ્થિતિ મજબૂત બનાવવાનો છે. પોલીસે શહેરના લોકોને ટ્રાફિક પાટણ પોલીસે આગામી દિવાળી પર્વને ધ્યાનમાં રાખીને શહેરની ટ્રાફિક સમસ્યા હળવી કરવા અને કાયદો વ્યવસ્થા જાળવવા સઘન કાર્યવાહી શરૂ કરી છે. આ અંતર્ગત બગવાડા ચોક ખાતે વાહન ચેકિંગ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નિયમભંગ કરનારા વાહન ચાલકો સામે કડક પગલાં લેવાયા હતા. આ ડ્રાઈવનો મુખ્ય ઉદ્દેશ નંબર પ્લેટ વિનાના વાહનો, લાયસન્સ વિનાના ચાલકો અને કાળા કાચ એટલે કે બ્લેક ફિલ્મ લગાવીને ફરતા વાહન ચાલકો સહિત અનધિકૃત લખાણ લખેલા વાહનો સામે કાયદેસરની કાર્યવાહી કરવાનો હતો. પોલીસે સ્પષ્ટ કર્યું છે કે તહેવારોના દિવસોમાં ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરનારા કોઈપણ વાહન ચાલકને છોડ
બંદોબસ્ત કરાવી દો. સુનિલ.